આ તમામ એ ઓગણીસ નવા ચહેરા છે કે જેમને સ્થાન આપવામાં આવ્યું છે દર્શના વાઘેલાને પણ જવાબદારી સોંપવામાં આવી છે પ્રદ્યુમહન વાજા મનીષા વકીલ પ્રવીણ માણી સંજયસિંહ મહિડા રમણ સોલંકી કમલેશ પટેલ ત્રિકમ ઝાંગા અને સ્વરૂપજી ઠાકોર આ તમામ એ ઓગણીસ નામ છે કે જેમને સ્થાન આપવામાં આવ્યું છે અને આજે નવી ટીમ તૈયાર કરવામાં આવી છે તેમાં ઓગણીસ નવા ચહેરા છે કે જેમને જવાબદારી સોંપવામાં આવશે અને તેમના દ્વારા આજે શપથ ગ્રહણ કરવામાં આવશે પરંતુ તે પહેલાની આ તસવીરો કે જ્યાં ઉજવણી કરવામાં આવી રહી છે ઠેર ઠેર જે નામો જાહેર થયા છે ત્યારબાદની આ ઉજવણીની તસવીરો સામે આવી રહી છે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત ભાજપના અધ્યક્ષ આદરણીય જગદીશ વિશ્વકર્મા સાહેબનો આભાર વ્યક્ત કરું છું કારણ કે એમણે કચ્છને પ્રતિનિધિત્વ આપ્યું અને એવું પ્રતિનિધિત્વ આપ્યું કે જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત સંગઠનનો બહોળો અનુભવ છે અને નીચેથી ઉપર આવતું સરળ વ્યક્તિત્વ સાલસ વ્યક્તિત્વ અને કાર્યકર્તાઓની વચ્ચે રહેનાર વ્યક્તિત્વને એમણે પ્રતિનિધિત્વ આપ્યું છે એટલે હું ખૂબ એમને આવકારું છું હમણાં અમે કચ્છના છ છ ધારાસભ્યો સૌ કોઈ એમને ક્વાર્ટર્સ પર જઈને શુભેચ્છાઓ પાઠવી ભાજપ માટે કોઈ સૌરાષ્ટ્ર એ જુદું નથી ઉત્તર ગુજરાત જુદું નથી ભાજપ માટે સમસ્ત ગુજરાત એક છે અને ગુજરાતનો પ્રતિનિધિ ગમે ત્યાંથી આવે એનો કોઈ સવાલ જ નથી જ્યાંથી આવે એ ભાજપનો પ્રતિનિધિ છે અને એ પ્રમુખ બને ચીફ મિનિસ્ટર બને મંત્રી બને કે કાંઈ ન બને તો પણ અમારામાં કોઈ એવો ભેદભાવ છે જ નહીં પોતાના નેતૃત્વ હેઠળ જે નવા મંત્રીમંડળની રચના થઈ રહી છે એ મંત્રીમંડળ ખૂબ જ સારું છે નવા ચહેરાઓ ખૂબ સારું કામ કરશે અને ભારતીય જનતા પાર્ટીથી પ્રજાની જે અપેક્ષા છે એ અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં આ લોકો સફળ થશે એવી મારી માન્યતા છે કૃષિ મંત્રી તરીકેનો તમારો જે કાર્યભાર અને ત્યારબાદ હવે હવે તમે શું અપેક્ષા રાખો છો કઈ રીતે અપેક્ષા રાખો છો તમે ખેડૂતો સાથે વર્ષોથી તમે જોડાયેલા પણ છો ખેડૂતો સાથેના મારા નાતાના કારણે તો મને કૃષિમંત્રી બનાવ્યો હતો અને કૃષિમંત્રી તરીકે મેં મારાથી થઈ શકે એટલી ખેડૂતલક્ષી કામગીરી કરી હવે જે નવા આવશે એ પણ પોતાની ભૂમિકા યોગ્ય રીતે નિભાવશે આજે ગુજરાત માટે ઐતિહાસિક દિવસ છે એટલા માટે કે ગુજરાત એ હંમેશા વિકાસની રાજનીતિને વરેલું રાજ્ય છે આદરણીય મોદી સાહેબ ના માર્ગદર્શનથી આદરણી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સરકારે છવ્વીસ જેટલા અલગ અલગ જ્ઞાતિ સમુદાયનું પ્રતિનિધિત્વ કરતા અલગ અલગ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા યુવા અને એજ્યુકેટેડ મહિલાઓ સહિત અનુભવી લોકોનું એક કોમ્બિનેશન કર્યું છે હું સૌ નવા મંત્રીશ્રીઓને હૃદયથી શુભકામના પાઠવું છું અભિનંદન આપું છું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને રાજ્ય સરકારે એકદમ સામાજિક ગણિતને બેલેન્સ કરીને સૌ લોકોને પસંદ પામ્યા છે એ બદલ આવનારા દિવસોમાં ગુજરાત તમામ નવા મંત્રી મંડળોના નેતૃત્વમાં ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છા ખૂબ શુભેચ્છાઓ નવા વરામ રામ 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 બધા મારો બધાને મોજમાં રહેવા દો વરાયેલા સૌ મંત્રી મંડળના આપણા ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ શુભેચ્છા પ્રભુને પ્રાર્થના સૌને નવા વર્ષની શુભેચ્છા અને આવનાર સમયમાં સારું કામ થાય પ્રજાનું હિત જોઈ અને દેશમાં પ્રગતિ થાય એમાં સૌનો અમૂલ્ય ફાળો મળે એવી શુભેચ્છા ગુજરાતના રાજકારણમાં જે રીતે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે ફરી ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી ખૂબ પ્રમોશન થયું છે તેમને કેબિનેટમાં જગ્યામાં આપવામાં આવી છે ત્યારે તેમનું સુરત મજુરા વિધાનસભાના કાર્યાલય ખાતે જાન સત્તાની સાથે તેમને ફોન આવ્યો છે તેમનું પ્રમોશન થયું છે તેમને કેબિનેટમાં જગ્યા આપવામાં આવી છે અને કહી શકાય ડેપ્યુટી સીએમ બને તેવી વાત આવી છે તેને લઈને કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે હર સંઘવી ઓફિસ ની બહાર ઢોલ લગાડા સાથે કાર્યકર્તાઓ જોવા મળી રહ્યા અને દ્રશ્ય સુધા જોઈ શકે છે